Ankleshwar ના ચૌટા નાકા પાસે કારમાંથી વિદેશી દારૂ સાથે બે ખેપિયાઓને ઝડપી લઈ ચાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે.
Ankleshwar ના ચૌટા નાકા પાસેથી કારમાંથી વિદેશી દારૂ ભરેલ જથ્થા સાથે બે ખેપિયાઓને Bharuch એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. તાજેતરમાં જ દિવાળીના તહેવાર પૂર્ણ થયા છે અને દિવાળીના તહેવાર દરમિયાન પોલીસે શહેર અને જિલ્લામાંથી મોટો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ત્યારે Bharuch એલસીબી પોલીસનો સ્ટાફ તહેવારો દરમિયાન પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન Ankleshwar શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ગઈકાલે પોલીસને બાતમી મળી હતી કે સજોદ ગામમાં રહેતો બુટલેગર જીતેન્દ્ર ઉર્ફે ચીનો અરવિંદ પટેલે પોતાની સ્વિફ્ટ કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આપી પોતાના માણસ ચિરાગ પ્રજાપતિ થકી નિકોરા ખાતે રહેતા કાલિદાસ વસાવાને ત્યાં ખાલી કરવા મોકલનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે Ankleshwar ના ચૌટા નાકા પાસે વોચ ગોઠવી હતી. પોલીસે બાતમીવાળી કાર આવતા તેને અટકાવી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની ચારસો ને બત્રીસ તિરંગા બોટલો મળી આવી હતી. પોલીસે રૂપિયા નવ્વાણું હજારનો દારૂ અને કાર મળીને કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચી નાકા સ્થિત વાઘેલા વાડ ખાતે રહેતા ચિરાગ ઉર્ફે કાળિયો દીપક પ્રજાપતિ અને રોહિત ઉર્ફે કાર્તિક રમેશ વસાવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે બુટલેગર જીતેન્દ્ર અરવિંદ પટેલ સહિત કાલિદાસ વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.